જય માતાજી મિત્રો, હું છું mukeshbhai pharmacist and welcome to my channel. જો બાળકને નાનપણથી જ ઇન્ટેલિજન્ટ અને હોશિયાર બનાવવું હોય તો બાળકને આત્મનિર્ભર બનાવવું ખૂબ જરૂરી છે. આત્મનિર્ભર એટલે કે એવા પ્રકારની આખી પ્રોસેસ છે કે જેમાં બાળક પોતે પોતાનું કાર્ય કરતું થાય. બાળકને પરાણે કાર્ય કરાવવાની એવી વાત નથી, પણ બાળક પોતે આત્મનિર્ભર થાય. જો બાળક નાનપણથી જ આત્મનિર્ભર થશે તો બાળક જ્યારે ધીમે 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 એની ઉંમર વધશે, મોટું થશે, ત્યારે પોતાનું કામ કે પોતાની કોઈ પણ પ્રકારની એની સામે ચેલેન્જ આવશે તો પણ એ એમાં એ ખરો ઉતરશે. પણ જો બાળકને નાનપણથી જ આ પ્રકારની ટ્રેનિંગ આપવામાં આવે તો એ બાળક હોશિયાર અને ઇન્ટેલિજન્ટ બનતું હોય છે. તો બાળકને આત્મનિર્ભર બનાવવું કઈ રીતે એ જાણવું ખૂબ જરૂરી છે. ઘણી વખત પેરેન્ટ્સને બાળક ઉપર એવો ગુસ્સો કરતા હોય કે પરાણે એની પાસે કામ કરાવતા હોય છે, તો આ રીત છે એ બિલકુલ ખોટી છે. બાળકને જો ઇન્ટેલિજન્ટ અને હોશિયાર બનાવવું હોય તો બાળક સાથે મિત્રતા કરી અને બાળકના મગજ પ્રમાણે કાર્ય કરી અને એની સાથે જો કામ પાર પાડવામાં આવે તો બાળક ખરેખર હોશિયાર અને ઇન્ટેલિજન્ટ બને છે. ઘરમાં નાની નાની બાબતો હોય તો એમાં બાળક સાથે આપણે શેર કરીએ, બાળકનું જે પ્રકારનું મગજ હોય એ પ્રકારનું નોલેજ એની સાથે શેર કરીએ. તમે એની સાથે નોલેજ શેર કરશો એટલે ખરેખર તમને ખ્યાલ આવશે કે બાળકના મગજમાં કેટલી બધી વાતો પડેલી છે, કેટલું એનામાં નોલેજ છે, કઈ રીતે એ એના જીવનમાં આગળ વધી શકે છે. એ પ્રકારનું નોલેજ આપણા દરેક બાળકની મગજની શક્તિ અલગ અલગ હોય છે, તો એના મગજ પ્રમાણે એની સાથે નોલેજ શેર કરી અને પછી જો કામ કરવામાં આવે તો બાળક એકદમ હોશિયાર અને તંદુરસ્ત અને બાળકને એકદમ મજા પણ આવશે અને એકદમ ફ્રી પણ રહી શકશે. તો ઘરમાં નાની નાની બાબતો જેવી કે જો નાનું બાળકમાં બેબી હોય તો એને તમે ધીમે ધીમે જ્યારે રસોઈ બનાવતા હોય તો એમાં તમે એને હેલ્પ એની માગી શકો કે એને પ્રેમથી કહેવાનું, કોઈ પરાણે કરાવવાની વાત નથી. પ્રેમથી ધીમે ધીમે એને કહી શકાય કે આટલું આ સુધારી આપને, આટલું આ કરી આપને, અને ધીમે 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 આવું કરતાં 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 એ બાળક પોતે આત્મનિર્ભર થઈ જશે. જો બાળક બોય હોય તો બોયને લગતા જે કાંઈ નાના નાના કાર્યો છે કે નાની નાની વસ્તુ આડીઅવળી પડી હોય તો એને તમે ગોઠવવાનું આપણે કહી શકીએ. કે બીજું એવું કોઈ પણ પ્રકારનું બાળકને લગતું જે કાંઈ કાર્ય છે અને આપણે એવું લાગતું હોય કે આ કાર્ય કરવાથી બાળકને ખરેખર ભવિષ્યમાં ઉપયોગ આવી શકે છે, એવા કાર્યો તરફ જો બાળકનું મન દોરવામાં આવે તો બાળક ખરેખર હોશિયાર અને ઇન્ટેલિજન્ટ બની જતું હોય છે.
દરેક પેરેન્ટ્સની એવી ઈચ્છા હોય છે કે પોતાનું બાળક છે ભવિષ્યમાં ખૂબ સારી પ્રગતિ કરે અને ખૂબ સારી એવી એની જિંદગીની લાઈફ લાઈફ બનાવે અને પોતે સુખ શાંતિથી રહે, એવી દરેક મા બાપની પોતાની ઈચ્છા હોય છે. પણ જો એ ઈચ્છા પૂરી કરવી હોય તો બાળપણથી જ, બચપણથી જ, ચાઇલ્ડહુડથી જ બાળકને આત્મનિર્ભર બનાવવું ખૂબ જરૂરી છે. જો આટલું ધ્યાન આપણે આપીશું તો આપણું બાળક જે છે સો ટકા, સોમાંથી નહીં પણ હજારોમાંથી નહીં પણ લાખોમાંથી એક બહાર નીકળશે. સર્વજીવનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે એવી પ્રાર્થના. જય માતાજી.